એડિશનલ સેશન્સ કોર્ટ નામદાર ગાંધીધામ કચ્છના સાહેબ શ્રીએ સામૂહિક બળાત્કાર કેસમાં બંને આરોપીઓને આજીવન કારાવાસની સજા ફટકારેલી છે કેસની વિગત જોવા જઈએ તો બે હજાર એકવીસમાં કીડાણા સોસાયટીમાં રહેતા સગીરા સાથે બંને આરોપીઓએ તેની એકલતાનો લાભ લઈ અને તેની સાથે બળાત્કાર ગુજારેલ જે અંગે બાળકીને સાત માસનો ગર્ભ રહી જતા તેમના પરિવારજનોને બાબતનો ખ્યાલ આવેલો કરનાર અધિકારીએ ગુનાની તપાસ કરતા પ્રથમ આ ગુનામાં થ્રી સેવન્ટી સિક્સ ક્લોઝ ત્રણમાં માં ગુનો નોંધાયેલો હતો પરંતુ બાદમાં તપાસના અંતે જ્યારે બાળકનો જન્મ થયેલો ત્યારે એમાં સામૂહિક બળાત્કાર માટેની કલમનો ઉમેરો કરવામાં આવેલો અને તે રીતે જે સેમ્પલો લેવામાં આવેલા હતા તથા બાળક જન્મ લીધેલો અને ભોગ બનનારના સેમ્પલો એફએસએલ તપાસ કરનાર અધિકારી ડીએનએ માટે મોકલવામાં આવેલા જેમાં આ કામના આરોપી જે રામજી સવજી દનીચા મહેશ્વરી છે તેમનો ડીએનએ જન્મનાર બાળક સાથે મેચ થયેલ અને એ રીતે એ જન્મનાર બાળકના બાયોલોજી ફાધર તરીકે એસ્ટેબ્લીશ થયેલા આમ આખા વિષયને ઓવરઓલ જોઈએ તો બંને આરોપીઓએ બાળકીની એકલતાનો લાભ લીધેલો અને તેની સાથે બળાત્કાર ગુજારેલો તેવો પુરાવો નામદાર કોર્ટ સમક્ષ આવી જતા નામદાર કોર્ટે બંને આરોપીઓને સામૂહિક બળાત્કાર માટે આજીવન કેદની સજા ફટકારેલી તથા ઓક્સોએકની કલમ વીસ તળે બંને આરોપીઓને વીસ વીસ વર્ષની સજા ફટકારેલી અને બંને આરોપીઓને વીસ વીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવેલ તે જ રીતે જે ભોગ બનનાર બાળકી હતી તેને સરકાર શ્રી ની scheme તરફે જે ભોગ બનનાર તરીકે એને વળતર મળવાનું હોય છે તે અનુસંધાને નામદાર court તેને ત્રણ લાખ વળતર અપાવવા માટેનો ચુકાદો ફટકારી અને ખરેખર સમાજમાં એક ધાક બેસે તથા આવા પ્રકારના જે ગુનાઓ આચરણ કરનાર ગુનેગારો છે તેમનામાં એક કાયદાની ધાસ્તી બેસે એવા પ્રકારનો ચુકાદો આપવામાં આવેલો છે